વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો હાલમાં મુસ્લિમ સમુદાયનો મહર્રમનો પર્વ ચાલી રહ્યો છે અને છ તારીખે તાજીયા વિસર્જન કરવામાં આવશે એટલે કે તાજીયા ઠંડા કરવામાં આવશે વડોદરા શહેરના સસ્ય તળાવ ખાતે મોટી સંખ્યામાં તાજિયા વિસર્જન થતા હોય છે જેને લઈ શહેર પોલીસ કમિશનર નરસિંહ કુમાર અને પાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ તેમજ ફાયરની ટીમ દ્વારા સસ્ય તળાવ ખાતે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું સાથે તાજા કમિટીના પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા નિરીક્ષણ દરમિયાન જરૂરી સૂચનો પણ કરવામાં આવ્યા હતા કોઈ પણ દુર્ઘટના ન થાય તે માટે તકેદારીના ભાગરૂપે આ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું નિરીક્ષણ દરમિયાન અધિક પોલીસ શાન ડોક્ટર લીના પટેલ DCP પણના મોમાયા એસીપી સહીત પાલીકાના અધિકારીઓ અને ચીફ ફાયર આજે વડોદરા પોલીસ અને સંયુક્ત રાખવામાં આવ્યું હતું વિસર્જનમાં શું શું તૈયારીઓ કરવાની હોય છે શું શું ત્યારે બાકી કરવામાં રાખ્યું હતું એમાં અમારે ફાયરની ટીમ હેલ્થની ટીમ એન્જિનિયરિંગ અને સેનિટેશન ટીમ સાથે હતી અને તાજીયા કમિટીના મેમ્બર્સ પણ અહીંયા હાજર હતા અત્યારે વ્યવસ્થાઓને આપણે આખરી ઓફ આપી રહ્યા છીએ અને તાજિયા કમિટી સાથે સંકલનમાં રહીને વ્યવસ્થિત આ કાર્યક્રમ થાય એના માટે ફાયરની સ્ટેન્ડ છે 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 કે વિસર્જન કરવાની પ્રક્રિયા અને સોની પણ છે ફાયરના અમારે અહીંયા બે ટેન્ડર અહીંયા અમે રાખીશું અને એક એમ્બ્યુલન્સ પણ રાખવામાં આવશે આના સાથે સાથે મેડિકલની ટીમ પણ રહેશે અને નજીકના હોસ્પિટલના અમે બેસ્ટ હોસ્પિટલ તરીકે બનાવવામાં આવી છે તાકી કોઈ દુર્ઘટના નહીં થાય અને તમામ ને અંતરી અંતિમ રૂપ દેવા માટે આજને તાજીયાના વિસર્જનનો કાર્યક્રમ છે સરસિયા તલાવ જે તમે પાછળ જોઈ રહ્યા છો પારંપરિક રીતે અહીંયા સૌથી મોટી સંખ્યામાં તાજીયાઓના વિસર્જન કરવામાં આવે છે તો આ વખતે આપણે તાજિયા કમિટીના પ્રતિનિધિઓ પોલીસ વિભાગના લોકલ અધિકારીઓની ટીમ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના જુદા જુદા વર્ટિકલ્સના હેડ્સ સાથે એક જોઈન્ટ ઇન્સ્પેક્શનનો કાર્યક્રમ રાખ્યું છે જેમાં છ તારીખે યોજાનાર તાજિયા વિસર્જન ક્રા કામગીરી માટે કાર્યક્રમ માટે જે લોજિસ્ટિક્સ ઓપરેશન સપોર્ટ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરલ જે ફેસિલિટેશન આપણા તંત્ર તરફથી થવું જોઈએ તે અંગે આપણે ચર્ચા કરી છે જેથી કરીને કાર્યક્રમ દરમિયાન સુરક્ષા વ્યવસ્થા જળવાઈ રહે કોઈ અકસ્માતના કિસ્સો ન બને એટલે માટે જ આપણે આયોજકોને પણ સ્પષ્ટ સૂચના આપી છે એમના તરફથી કેટલાક સવચેતીના પગલાં ભરવાના થાય છે અને સાથે સાથે તંત્ર સાથે સંકલન કરીને ખાસ કરીને વીએમસી અને પોલીસ વિભાગના અધિકારીઓ સાથે સંકલન કરીને કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને એન્ટાયર ઓપરેશન સ્મૂથ અને સિસ્ટમેટિકલી એઝ પર ધી પ્લાન ચાલે તે અંગે તમામ સૂચનો અપાઈ ગયું છે આવતા બે ત્રણ દિવસમાં આ બધા વ્યવસ્થાઓને ફાઇન ટ્યુન કરીને છ તારીખે યોજનાર કાર્યક્રમ માટે સુંદર વ્યવસ્થા ગોઠવામાં આવી રહ્યું છે આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો